રાજકોટની જેમ રાજ્યમાં બીજી હાઈ પ્રોફાઇલ સીટ છે ભરૂચની. આ બેઠક ઉપર છેલ્લા સાત ટર્મથી ભાજપના મનસુખ વસાવાનો દબદબો છે, પણ આ વખતે મનસુખ વસાવાને પડકાર છે અને આ પડકાર આપ્યો છે આમ આદમી પાર્ટીના નેતા અને યુવા ધારાસભ્ય ચૈતર વસાવાએ. આ બંનેના જંગની વચ્ચે હવે ત્રિકોણીય જંગ થાય તેવી સ્થિતિનું નિર્માણ છે, કારણ કે આપને જણાવી દઈએ કે હવે ભરૂચ લોકસભા બેઠક ઉપર રાજકોટ પછીની જે હાઈ પ્રોફાઇલ સીટ તરીકે ઉભરી આવી છે તે ભરૂચની ચૂંટણીના મેદાનમાં હવે Chhotu Vasavaએ તેમના પુત્રને પણ મેદાનમાં ઉતાર્યા છે. Chhotu Vasavaની ભારત આદિવાસી પાર્ટી એટલે કે બીએપીના રાષ્ટ્રીય કન્વીનર Chhotu Vasavaએ તેમના નાના પુત્રને મેદાનમાં ઉતારવાનું નક્કી કરી લીધું છે. ભરૂચમાં ભાજપે તાજેતરમાં જ વસાવાને, જ્યારે આમ આદમી પાર્ટીએ ચૈતર વસાવાને મેદાનમાં ઉતાર્યા છે. Chhotu vasava પોતે બે હજાર ઓગણીસની ચૂંટણી લડ્યા હતા. આ વખતે તેમણે તેમના નાના પુત્રને મેદાનમાં ઉતારવાનું નક્કી કર્યું છે. Chhotu Vasavaના મોટા પુત્ર મહેશ વસાવા ભાજપમાં જોડાઈ ગયા છે. આપને જણાવી દઈએ કે ભારત આદિવાસી પાર્ટી એટલે કે બીએપીના રાષ્ટ્રીય કન્વીનર Chhotu Vasavaએ સોશિયલ મીડિયાના પ્લેટફોર્મ એક્સ પર લખ્યું છે કે દિલીપ વસાવા સાત મે બે હજાર ચોવીસના રોજ યોજાનારી લોકસભાની ચૂંટણીમાં ભરૂચમાંથી તેમની પાર્ટીના ઉમેદવાર હશે. વસાવાએ આગળ લખ્યું કે ભારત આદિવાસી પાર્ટીએ સર્વસંમતિથી તેમને ઉમેદવાર તરીકે પસંદ કર્યા છે અને તેમની સામે પાર્ટીમાં કોઈ પણ વિરોધ નથી. આદિવાસી બહુલ બેઠકો પર ચૂંટણી લડવાની જાહેરાત કરી છે. ગુજરાતમાં ચાર બેઠકો આદિવાસી સમુદાય માટે અનામત છે. બે હજાર ત્રેવીસમાં યોજાયેલી પાંચ રાજ્યોની વિધાનસભાની ચૂંટણીમાં રાજસ્થાનને ત્રણ બેઠક જીતી હતી અને મધ્યપ્રદેશ વિધાનસભાની ચૂંટણીમાં એક બેઠક તેમણે જીતી હતી. ભારતીય આદિવાસી પાર્ટીની સ્થાપના દસ સપ્ટેમ્બર બે હજાર ત્રેવીસના રોજ કરવામાં આવી હતી. પાર્ટીના સ્થાપક રાજકુમાર રોજ છે. તાજેતરમાં પાર્ટીએ Chhotu Vasavaને પાર્ટીના રાષ્ટ્રીય કન્વીનર તરીકે નિયુક્ત કર્યા હતા અને ત્યારબાદ પાર્ટીએ રાજ્યમાં ભરૂચ બેઠક લડવાનું નક્કી કર્યું. પણ chaitar vasava અને મનસુખ વસાવાના જંગમાં હવે દિલીપ વસાવા પણ મેદાનમાં છે. મતલબ ભરૂચ બેઠક ઉપર ત્રણ વસાવા પરિવારના નેતાઓ ચૂંટણી લડશે. તેથી માનવામાં આવી રહ્યું છે કે આદિવાસી મતોનું ધ્રુવીકરણ થશે અને તેને કારણે કોને ફાયદો ને કોને નુકસાન તે કહેવું મુશ્કેલ છે. પણ કોંગ્રેસ કહી રહ્યું છે કે આને કારણે chaitar vasavaને ફાયદો થશે અને ભરૂચ બેઠક ઉપર chaitar vasava લાખોની લીડથી જીતશે.
દેશમાં જે લોકસભાની સામાન્ય ચૂંટણીઓ આવી રહી છે બે હજાર ચોવીસની અંદર, તો ગુજરાતની પણ જે સીટો છે લોકસભાની એ લડાવવા માટે અમે અમારી કમિટી બોલાવીને નક્કી કર્યું છે. એના ભાગરૂપે હું આ પાર્ટી બાપ પાર્ટી છે એનો સંરક્ષક છું અને એ કમિટીએ જે નિર્ણય લીધો છે એ નિર્ણય આજે હું અહીં આગળ રજૂ કરું છું કે ભરૂચની જે લોકસભાની બેઠક જે બહુ જ ચર્ચામાં છે, બધા જ લોકોને, બધી જ પાર્ટીઓને રસ અહીં બહુ જામી ગયો છે, તો અમે બાપ પાર્ટી તરફથી પણ અમા-, અમારો પ્રત્યાશી અમે ઉતારવાના છે ના એનું નામ છે દિલીપભાઈ chhotubhai vasava. અમે એ ફોર્મ ભરાવવાના છે ને એ દ્વારા આદિવાસીઓની જે સમસ્યા છે ગુજરાતની અંદર અને દેશની અંદર, એ સમસ્યા હલ કરવા માટે અમે વર્ષોથી પ્રયાસ કરીએ છીએ. આજે પણ અમે બાપ પાર્ટી બનાવીને આ પ્રયાસ અમારો ચાલુ રાખવાના છે ને એના ભાગરૂપે ગુજરાતમાં ઘણી જે સીટો છે એના પર અમે પ્રત્યાશી મૂકવાના છે. અને ભરૂચની અંદર આજે હું જાહેરાત કરું છું, દિલીપભાઈ chhotubhai vasava એ અમારા પ્રત્યાશી રહેશે અને આ સામાન્ય ચૂંટણી લડીને અમારા પર જે અત્યાચારો થાય છે આદિવાસીઓ પર, જે અમે દેશના માલિક છીએ, જંગલોના માલિક છીએ, આજે સરકાર દ્વારા ઘણી સરકારો બની છે ને એ અમારા પર હુમલા ચાલુ રાખેલા છે, એનો વિરોધ કરવા માટે અમે આ પાર્ટી બનાવી છે ને એ પાર્ટી દ્વારા અમે અમારી લડત આપશું. અમારા જે હક અધિકાર છે, જે સંવિધાનિક અધિકાર છે, એને લેવા માટે અમે આ ચૂંટણી દ્વારા પ્રયાસો કરશું, અમારો અવાજ બુલંદ કરશું. એટલે આ નામની હું આજે જાહેરાત કરું છું.